તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે તમે ભેંસની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. તો આજે આ ભેંસ વેચાવા આવી છે. હવે મારે તમને મિત્રો, તમે ભેંસને રંગ રૂપે કદ કાઠે એ બધી રીતે તો જોઈ લીધી કે હવે વેતરની વાત કરવામાં આવે તો બીજું વેતર છે આ ભેંસનું. આગળના વેતરે 8-8 લીટર દૂધ હતું અને 15 દિવસની કાચી છે. કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 1.5 લાખ રૂપિયા ભેંસના માલિકે ભેંસની કિંમત રાખેલ હતી, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી. હવે મિત્રો, આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી, તો એ વાત પણ હું તમને જણાવી દેવામાં આવે તો આ જે ભેંસ છે તમને જિલ્લો અમરેલીમાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. પણ મિત્રો, ખોટા ફોન ન કરતા, જો ભેંસ ગમતી હોય અને લેવી હોય તો જ ફોન કરજો. અને ભેંસના મિત્રો, ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો તમે ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે છે થોડી ઘણી માહિતી છે, એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસને ત્રીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. દૂધની વાત કરવામાં આવે તો આગળના વેતરે 7-7 લીટર જેટલું દૂધ હતું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો જણાવવામાં આવે તો 95,000 રૂપિયા કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ હતી. હવે મિત્રો, કિંમતને એ બધી વસ્તુ તમે તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી. ભેંસ પણ રંગ રૂપે બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. તો વાત કરવામાં આવે આ ભેંસ તમને ગમતી હોય ને લેવી હોય તો રૂબરૂ એટલે કે પ્રોપર તમે ક્યાં જોવા જઈ શકો છો એ વાત કરવામાં આવે. આ જે ભેંસ છે એ તમને ભેંસ જિલ્લો અમરેલી તાલુકાની વાત, જિલ્લો અમરેલીમાં જ તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. અને જો તમારે લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી હેરાન ન કરતા. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, રૂબરૂ ફોન કરીને જોવા જજો, કેમ કે ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે પછી મિત્રો, એના પછી આ તમે જે કાબરી ગાય જોઈ શકો છો, તો આજે આ કાબરી ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો, આ સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે અથવા તો આ ગાયની તમને કિંમત જણાવી દઉં, તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 40,000 રૂપિયા ગાયની કિંમત છે.
મહિના દિવસની કાચી છે અને ત્રીજું વેતર છે. કિંમતની વાત કરું તો 40,000 રૂપિયા કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ ઢસા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે ફોન કરીને ગાય રૂબરૂ જોવા જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, ગાયની કાનકટ, આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો, તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે વાત કરવામાં આવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ તો લીધી મિત્રો, રંગ રૂપે બહુ સારી અને બેસ્ટ ગાય છે, અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ ગાયની તમે તમને વાત કરવામાં આવે તો કે કિંમત વિશે તમને જણાવવાનું બાકી છે અને આ ગાયની તમને થોડી ઘણી માહિતી જે મારી પાસે આવેલ છે એટલે કે કન્ડિશન જે છે એ માહિતી તમને આપવાની બાકી છે, તો એ આપણે વાત કરીએ. મિત્રો, આ જે ગાય છે એ વિહાઈ ગયેલી ગાય છે, એટલે કે કેટલા મહિના થયા, કેટલા દિવસ થયા વિહાણીએ વાત કરવામાં આવે તો 2 મહિના જેવું થઈ ગયું છે ગાય વિહાણી. અને દૂધની વાત કરવામાં આવે તો મિત્રો, 4 લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાયની કિંમત છે ગાયના માલિકે 28,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. મિત્રો, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી, તમે કિંમતને બધું તો જોઈ લીધું મિત્રો, પણ આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે માહિતી છે એ માહિતી તમે જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે જોવો છો એ તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જે ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો તમારે આ ગાય ગમતી હોય ને લેવી હોય અને ગાય વિશે જો વધારે માહિતી જોતી હોય તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની વાત કરવામાં આવે તો એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગીર ઓળકી જોઈ શકો છો એટલે કે ગીર વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી પણ વેચવા આવી છે. મિત્રો, વાછરડીની વાત કરવામાં આવે તો વાછરડીની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો. આગળ આગળ વાત કરવામાં આવે તો તમે વાછરડીની કાનકટ જોઈ શકો છો. અને ખાસ કરીને વાત કરવામાં આવે મિત્રો તો તમે વાછરડીનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. લાલ કલર છે મિત્રો, ગીરની પ્યોરિટી એટલે કે લાલ કલરની વાછરડી છે. અને ઘણા મિત્રોને શોખ હોય કે ગીર વાછરડી પાડવી હોય તો બ્રીડિંગ માટે જો જોતા હોય તો કે પહેલાં તો ગીર વાછરડી લઈને પછી એને બ્રીડિંગને એવું કરવું હોય તો મિત્રો, આ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે મિત્રો, વાછડીની કન્ડિશન વિશે તો કાંઈ વધારે માહિતી ન હોય, પણ વાછડીની જે ઉંમર છે એમાં એ તમને આપવાની હોય તો એ હું તમને જણાવી દઉં. આ વાછડીની મિત્રો 2 વર્ષની છે, 1 મહિનો થયો એમ વાછડીના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો જણાવવામાં આવે તો આ જે વાછડી તમે ગીર જોઈ શકો છો એની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 35,000 રૂપિયા ગાયના માલિક એટલે કે આ વાછડીના માલિકે વાછડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તમને જણાવવામાં આવે તો આ જે ગીર વાછડી છે એ તમને પ્રોપર તાલુકો માળિયા હાટીના અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો જે માળિયા હાટીના છે ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. પણ મિત્રો, રૂબરૂ ફોન કરીને જોવા જાજો, કેમ કે જો આ વાછડી ત્યાં વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, લેવી હોય અને ગમતી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે એના પછી મિત્રો, તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો અને મિત્રો, તમે ગાયની હાઇટ પણ જોઈ શકો છો, ગાયની અડર ક્વોલિટી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો લાલ કલર છે. હવે મિત્રો, રંગ રૂપે કદ કાઠે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે પણ મિત્રો, આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ તો લીધી, પણ ગાય વિશે તમારે જે વધારે માહિતી જોતી હોય એટલે કે થોડી ઘણી કન્ડિશન વિશે તમને હું જણાવી દઉં. તો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગઈ છે અને વિહાઈ ગઈ અને કેટલા મહિના થયા એ વાત કરવામાં આવે તો આજે ગાય વિહાઈ ગઈ અને 3 મહિના જેવું થઈ ગયું છે. દૂધની વાત કરવામાં આવે મિત્રો તો 4 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કિંમત સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે 25,000 રૂપિયા રાખેલ છે. મિત્રો, 25,000 રૂપિયા રાખેલ છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધું. હવે મિત્રો, આની જે થોડી ઘણી માહિતી છે માહિતી તમને મેં આપી દીધી, પણ આ જે ગાય તમને ગમતી હોય ને લેવી હોય પણ તમે રૂબરૂ ક્યાં જોવા જઈ શકો અથવા તો કે ક્યાં ગાય છે પ્રોપર તમારે જોવી હોય તો એ તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી સરળતાથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને મિત્રો, રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે ગીર ઓળખી જોઈ શકો છો. તો આજે આ ગીર ઓળખી પણ વેચાવા આવી છે. ઓળખીની વાત કરવામાં આવે તો ઓળખીની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન જોઈ શકો છો. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે ઓળખી જે છે
એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે, એટલે કે લાલ કલર છે ઓળકીનો. ગીરની પ્યોરિટી એટલે લાલ કલર. મિત્રો, ઘણા મિત્રોને ગીર ઓળકી પાડવાનો શોખ હોય તો આ બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે મિત્રો, મારે તમને એ જણાવવામાં આવે કે આ ઓળકીની ઉંમર શું છે, એટલે કે કન્ડિશનમાં તો ખાલી એ મિત્રો ઓળકી હોય એની ઉંમરની જ વાત કરવાની આવે. તો આ જે ઓળકી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ઓળકી છે એ હાલ 2 વર્ષની થઈ છે. મિત્રો, 2 વર્ષની ઉંમરમાં એનું કદકાઠું તમે જોઈ શકો છો. અને મિત્રો, આ ઓળકીની જે કિંમતની વાત કરવામાં આવે તો આ જે ઓળકી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત ઓળકીના માલિકે 40,000 રૂપિયા રાખેલ છે. તો 40,000 રૂપિયા રાખેલ છે કિંમત, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્ર, આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી. તો એ વાત તમને જો જણાવવામાં આવે તો આ જે ઓળખી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને તાલુકો માંગરોળ, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ, તો જુનાગઢ જિલ્લાનો તાલુકો માંગરોળ છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આ ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, ઓળખી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને તમે ઓળખી રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ઓળખી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો, તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયના કલર કોમ્બિનેશનની ખાસ કરીને વાત કરવામાં આવે તો જાંબલા ટાઈપ કલર છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો અને અડર ક્વોલિટી પણ સાથે સાથે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. હવે મિત્રો, તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે થોડી ઘણી માહિતી જે અમારી પાસે આવેલ છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ ઓળખી તમે જોઈ શકો છો, એટલે કે પહેલું જ વેતર છે મિત્રો, એટલે કે પહેલું વેતર વિયાવાની છે, એટલે કે ઓળખી જ તમે કહી શકો. અને વાત કરવામાં આવે તો કેટલી વાર છે તો કે આ ગાય છે જે એને 15 દિવસની કાચી છે, એટલે કે 15 દિવસની આ ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની કિંમત 40,000 રૂપિયા રાખેલ છે. અને મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો મારો વિડીયો મુકાય તો તમારા સુધી સરળતાથી પહોંચી જાય, તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ફરી એક વખત ગાયની વાત કરવામાં આવે તો ક્યાં જોવા જડે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો જસદણ અને ગામ માધવીપુર. તો મિત્રો, જસદણમાં માધવીપુર ગામ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે અને એના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, તો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે માહિતી તમે અમને મોકલી શકો છો. અમારે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.